તમારું સ્વાગત છે અમારા કિચનમાં. આજે આપણે બનાવીશું હેલ્દી નુડલ્સ, જે જુવારના લોટમાંથી બનાવવાના છે. તેમાં કઈ કઈ વસ્તુ જોશે તે જોઈ લઈએ. ઓઇલ છે, જુવારનો લોટ, કેપ્સિકમ, લીલી ડુંગળી, ગાજર, કોબીજ, આદુ, મરચાં અને લસણની પેસ્ટ, ડુંગળી, હળદર, મીઠું, ટામેટા સોસ અને સોયા સોસ. આપણે પહેલાં જે લોટ છે જુવારનો તેને બાંધીશું. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટને બાંધી લેવાનો છે. લોટને આપણે જે રોટલીનો લોટ બનાવીએ એ પ્રમાણે સોફ્ટ બાંધવાનો છે, ના વધારે કઠણ પણ નહીં અને વધારે પડતો સોફ્ટ પણ નહીં. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, તો બે હાથમાં થોડું તેલ લગાવીને આપણે તેને થોડો સોફ્ટ કરી લઈએ. આપણે રોટલીનો લોટ જેવો બાંધીએ છીએ એવો જ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયો છે અને આપણે નૂડલ્સને સ્ટીમ થવા માટે મૂકવાના છે. તો આપણે જે સંચામાં લોટને આપણે ભરીએ એના પહેલા ગેસને ચાલુ કરી દઈએ, જેથી પાણી ઉકળતું થાય. હવે એક પ્લેટ લઈ લઈએ, તેના ઉપર આપણે નૂડલ્સને સ્ટીમ થવા માટે મૂકવાના છે. તો તેને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. હવે આપણે આવો સંચો લેવાનો છે, જે સેવ વણવા માટે ઉપયોગી થાય છે. એવો સંચો લઈ એની અંદર આપણે લોટ ભરી અને નુડલ્સ બનાવવાના છે. આપણે સંચાને પણ ગ્રીસ કરી લઈએ. હવે આ લોટ છે એ લોટને સંચાની અંદર ભરી અને તેના નુડલ્સ પાડવાના છે. હવે આપણે નૂડલ્સને પ્લેટમાં પાડી લેવાના છે. હવે આ નૂડલ્સની અંદર થોડું ઓઇલ લગાવી લેવાનું છે. તમે ઓઇલ લગાવી લેશો એટલે એકાબીજા જોડે ચીપકશે નહીં અને સરસ મજાના એક એક ખુલ્લા થઈ જશે. હવે આપણે નૂડલ્સને સ્ટીમ થવા માટે મૂકી દઈશું, જેને સ્ટીમ થવા માટે તમે 10થી 15 મિનિટ સુધી સ્ટીમ થવા માટે મૂકી રાખવાના છે, અથવા તો તમારે વ્યવસ્થિત ચેક કરી લેવાનું છે લોટ વ્યવસ્થિત બફાઈ ગયો છે કે નહીં. હવે આપણે ચેક કરી લઈએ કે નુડલ્સ સ્ટીમ થઈ ગયા છે કે નહીં.
નુડલ્સ સરસ મજાના સ્ટીમ થઈ ગયા છે, તો ગેસ બંધ કરીએ, તેને નીચે ઉતારી લઈએ. નુડલ્સને નીચે ઉતારી લીધા પછી થોડી વાર તેને ઠરવા મૂકી દેવાના. તમે ઠરવા મૂકી દેશો એટલે બધા નુડલ્સ અલગ થઈ જશે. જો ગરમ ગરમ અલગ કરશો તો નહીં થાય. નુડલ્સને થોડી વાર ઠંડા થવા દઈ અને મેં બધાને છૂટા પાડી દીધા છે. તમે થોડી વાર ઠંડા થઈ અને પછી છૂટા પાડશો તો બધા જ અલગ અલગ થઈ જશે. હવે આપણે નુડલ્સને વઘારી લઈએ. તેમાં થોડું ઓઇલ નાખી અને પછી બધી વસ્તુ નાખશું આપણે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં સૌપ્રથમ જે ડુંગળી છે એ મેં સ્લાઇસમાં કાપી લીધી છે. તમે થોડા ટુકડા નાના નાના અને સ્લાઇસમાં કાપીને પણ નાખી શકો છો. ડુંગળી 1 મિનિટ સુધી સંતળાઈ જાય ત્યાર પછી આદુ, મરચાં અને જે લસણની પેસ્ટ બનાવી છે તેને નાખવાની છે. એકાદી મિનિટ થઈ જાય પછી ગાજર નાખી દેવાના છે. તેમાં જે લીલી ડુંગળી છે એને નાખી દેવાની છે. કોબી નાખી દેવાની છે. કેપ્સિકમ નાખી દેવાના છે. આ બધા સબ્જીને વ્યવસ્થિત સાંતળી લેવાના છે. એકાદી મિનિટ સુધી બધા શાકભાજી સંતળાઈ જાય પછી એમાં થોડું મીઠું નાખી દેવાનું છે તમારા ટેસ્ટ પ્રમાણે. પછી હળદર નાખી દેવાની છે. બધા શાકભાજી સરસ મજાના સંતળાઈ ગયા છે, તો આપણે તેની અંદર સોયા સોસ અને ટામેટા સોસને ઉમેરી દઈશું. શાકભાજી અને સોસ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે નુડલ્સ ઉમેરી દઈશું. હવે આપણે તેને ધીરે ધીરે મિક્સ કરશું. બધું સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરીને તેને સર્વ કરશું.
વાહ, રેડી છે નુડલ્સ. તેના ઉપર આપણે થોડી લીલી ડુંગળી સ્પ્રિંકલ કરશું. હવે આ રેડી છે હેલ્દી નુડલ્સ, જે જુવારના લોટમાંથી બનાવ્યા છે. મીત સ્કૂલથી આવી ગયો છે, તો આપણે તેને ટેસ્ટ કરાવી લઈએ.
વાહ, મજા આવી ગયા. મમ્મી, હવે તું મારા માટે આવા નુડલ્સ રોજે બનાવજે.